ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસ્યો છે ત્યારે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. ખાસ કરીને હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતના અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. તો છેલ્લા ચોવીસ કલાકમાં એકસો સિત્તેર તાલુકામાં નોંધપાત્ર વરસાદ વરસ્યો છે. વાત કરીએ તો ડભોઈ તાલુકાના બિલોડિયા અને અરણ્યા વચ્ચેનો સંપર્ક તૂટ્યો. ઉપરવાસમાં ભારે વરસાદથી હૈડા કોતરના પાણી હેરાન નદીમાં ભળતા જ વરસાદી પાણી વહી રહ્યા છે. રાજ્યમાં આગામી સાત દિવસ ધોધમાર વરસાદ રહેશે. હવામાન વિભાગની ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, મહીસાગર, ખેડામાં યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, ભરૂચમાં ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર, કચ્છના વિસ્તારોમાં પણ વરસાદનું યલો એલર્ટ છે. ડભોઈ તાલુકાના બિલોડિયા અને અરણિયા વચ્ચેનો સંપર્ક પણ તૂટ્યો છે. ખાસ કરીને દર્શક મિત્રો, ઉપરવાસમાં ભારે વરસાદથી હૈડા કોતરના પાણી હેરાન નદીના ભળતા જ વરસાદી પાણી વહી રહ્યા છે. અરણ્યા અને બોલડિયા વચ્ચે બનેલ એક નવીન કોઝવે પણ પાણીમાં ગરકાવ થયો છે. કોઝવે ઉપર પાણી ફરી વળતા અરણ્યા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે હેરન નદીમાં પાણીની આવક પણ વધી છે. ડભોઈની બિલોડિયા અને અરુણિયા ગામ વચ્ચેનો સંપર્ક તૂટ્યો છે.